એ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એને 1 રૂપિયા ટોકનના ભાવે ગૌચરો અને સરકારી ખરાબાઓ દઈ દીધા છે.
કે Girnar જંગલમાં સાવજોની વચ્ચે જે પશુ ચરાવવા માટેની જે હિંમત દેખાડે ને એ આ માલધારી સમાજમાં જોવા મળતી હોય છે. માથે પાઘડી, જબ્બો અને જે એમના પહેરવેશ છે, તેમણે હજુ સુધી ગ્રામીણ ક્ષેત્રનું જે કલ્ચર છે ને તે જાળવી રાખ્યું છે.
ભરવાડ શબ્દ છે એ એક શબ્દ જ એક કાફી છે, એની કોઈ પરિભાષા નથી હોતી.
નમસ્કાર મિત્રો, હું છું Dinesh Zala. આપ સૌ જાણતા જ હશો કે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું છે. કપાસ હોય, મગફળી હોય કે અન્ય પાકો નિષ્ફળ ગયા છે, જેના કારણે ખેડૂતોનો રોષ સરકાર તરફ જોવા મળ્યો હતો. સરકારે હાલમાં જ મોટો નિર્ણય લીધો છે તમામ ખેડૂતોના હિતમાં. આ નિર્ણયને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ નારાજગી જોવા મળી રહી છે, તો ક્યાંક ખેડૂતો આ નિર્ણયને લઈને રાજી પણ જોવા મળી રહ્યા છે. પરંતુ આ ખેડૂતની સાથે સાથે માલધારી સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાન જોવા મળી રહ્યું છે તેવા સમાચાર પણ અમને મળ્યા હતા. Maldhari samaj જે ગ્રામીણ ક્ષેત્રમાં તેમનું જે કલ્ચરનું વર્ચસ્વ ખૂબ જ મજબૂત છે, તેઓ પોતાના પહેરવેશથી ઓળખાય છે. માથે પાઘડી, જબ્બો અને જે એમના પહેરવેશ છે, તેમણે હજુ સુધી ગ્રામીણ ક્ષેત્રનું જે કલ્ચર છે ને તે જાળવી રાખ્યું છે. ખાસ કરીને આપણે એમ પણ કહી શકાય કે Girnar જંગલમાં સાવજોની વચ્ચે જે પશુ ચરાવવા માટેની જે હિંમત દેખાડે ને એ આ માલધારી સમાજમાં જોવા મળતી હોય છે. આજે અમે આવા જ એક માલધારી સમાજોને મળવાનો પ્રયાસ કર્યો છે અને અમે તેમની જે ખાસ કરીને કમોસમી વરસાદના કારણે જેટલી ખેડૂતોને પણ નુકસાન થયું છે એની સરખામણીએ માલધારી સમાજો જે ખાસ કરીને પશુનો જે વ્યવસાય કરે છે તેમને કેટલું નુકસાન થયું છે તેના વિશે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો છે. અમે જે પણ નજીકના ગામડાઓ છે ત્યાં જઈને અમે માલધારીના જે લોકો છે, જે ખરેખર સીમ વિસ્તારમાં સવાર સૂરજ ઉગતાની સાથે જ સીમમાં નીકળી જતા હોય છે પોતાના પશુને લઈને, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો. આજે અમે ગોકુળભાઈ સાથે વાતચીત કરવાના છે, જે માલધારી સમાજના ખાસ એવા કહેવાય કે આગેવાન પણ છે અને તે માલધારી સમાજનું જે દુઃખ, દર્દ અને વેદનાની સાથે દરેક સમયે તે ખડે પગે ઊભા રહેતા હોય છે. આજે ખરેખર આપણે તેમની સાથેથી જે માલધારી સમાજની જે આજના સમયમાં આપણે જોતા હોય છે કે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને કારણ કે તેમનો જે પાક છે તે નિષ્ફળ ગયો છે, તેમની સરખામણી આપણે ગોકુળભાઈ પાસેથી જાણશી માલધારી સમાજોની ખરેખર વેદના શું છે. શું કહેશો ગોકુળભાઈ, હાલમાં જે પરિસ્થિતિ છે, કમોસમી વરસાદ છે અને ખાસ કરીને માલધારીનો પ્રશ્ન પણ સામે આવ્યો છે. તમે હાલમાં જ મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે માલધારી સમાજનો જે ચાળો છે એ પણ નિષ્ફળ ગયો છે અને અમે માલધારી સાથે વાતચીત પણ કરી છે. ક્યાંક અમે લોકોએ જે જાણ્યું ખરેખર એની પરિસ્થિતિ શું છે, આ સમગ્ર બાબતોને લઈને તમે શું તમારો દ્રષ્ટિકોણ છે અને કઈ પરિસ્થિતિને તમે જુઓ છો?
ખરેખર જે કમોસમી વરસાદ થયો છે તો એના હિસાબે ખેતી અને માલધારી એકબીજાની પૂરક છે. જેટલું નુકસાન ખેડૂતને થાય એટલું સામે એ નુકસાન માલધારીને જ છે, કારણ કે કમોસમી વરસાદના હિસાબે જે કાંઈ ચરિયા વિસ્તારની અંદર માલઢોર ચારવા જતા હોય તો એ બધું પલળી ગયું, એટલે જે માલઢોર છે એ કંઈ ચરવાનો પ્રશ્ન આવતો નથી અને એ ચરે પણ નહીં. અને બીજી છે કે ઘાસચારો છે, તો મોટાભાગના માલધારીઓ છે એ મગફળીનો ભૂકો અને આ બધી વસ્તુ લઈ અને પોતાના માલઢોરને નાખતા હોય અને ચરાવતા હોય, પણ કમોસમી વરસાદ થયો એટલે બધો ભૂકો ને બધું પલળી ગયું, તો પલળેલો ભૂકો છે એ પશુધન ખાશે નહીં અને અધરવાઇઝ કદાચ એમને કાંઈ ન મળ્યું અને ખાશે તો એને જેમ આપણે માણસની અંદર જે ખોરાક ચેન્જ થાય તો ડાયરિયા થાય, એમ જે પશુધન છે એને પણ ડાયરિયા અને આ બધી બીમારીઓ છે એ એને પણ સેમ લાગુ પડે જ છે. પણ ક્યાંક ને ક્યાંક એના હિસાબે એક અપૂરતા પોષણક્ષમ ખાદ્ય પદાર્થો ન મળવાના હિસાબે પશુઓ છે એની અંદર દૂધનું પ્રમાણ ઘટી ગયું હોય છે, જેનાથી માલધારી પરિવાર છે એના પરિવારનું ગુજરાન ચલાવવું બહુ અઘરું છે. અને સાથે સાથે જેમ અત્યારે સરકાર છે એમ ખેડૂતો માટે તો મોટું રાહત પેકેજ કદાચ જાહેર પણ કરશે, પણ એની સાથે માલધારીનું શું? કારણ કે માલધારીનું કોઈ વિચારતું નથી. વર્તમાન સરકાર છે તો ભૂતકાળની સરકાર હોય તો ક્યાંક ને ક્યાંક ઇનડાયરેક્ટલી માલધારી છે તો Maldhari samaj એ સરકારના એક વોટ બેંક છે, પણ એનો ઉપયોગ માત્ર વોટ બેંક પૂરતો જ રહ્યો છે. ખરેખર એમને જે સહાયો મળી જોઈએ એ સહાયો મળતી નથી, અથવા તો જો કદાચ સરકાર છે ચોપડા ઉપર કદાચ સહાયો પણ બહાર પાડી દેતી હોય છે. ધારો કે અત્યારે ગૌ સંવર્ધન છે તો ગૌ સંવર્ધનની અંદર કંઈક 500 કરોડનું કે એમ કંઈક ગવર્મેન્ટ છે એ બજેટમાં જોગવાઈ કરે છે, પણ ખરેખર એ જે ગૌ સંવર્ધન છે તો એનો ઉપયોગ શું થાય છે ખરેખર એ બધું છે એ મોટી મોટી ગૌશાળાવાળાઓ છે એના બધાને લાભ મળતો હોય છે. મૂળ જે માલધારી છે કે જે જન્મથી જ આ વ્યવસાય સાથે સંકળાયેલો છે, જે કૃષ્ણ જન્મ વખતથી જ આ સાથે સંકળાયેલો છે, કે જેને માલ સાથે કે કૃષ્ણ ભગવાન સાથે એક નાતો છે. અને આજે પણ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક માલધારીની અંદર બહુ ખોટું બોલવું, અનીતિ કરવી, આ બધી વસ્તુ છે જે ઓરિજિનલ માલધારી છે, માલધારી ઓરિજિનલ જ હોય છે, પણ જે માલ સાથે સંકળાયેલો છે એ ખોટી પ્રવૃત્તિ સાથે બહુ ઓછો સંકળાયેલો હોય છે. અને સરકારે પણ આ બાબતે ધ્યાન લઈ અને એના રહેવાની, એના પુનર્વસર્જનની આ બધી વસ્તુ છે એ કરવી જોઈએ, કારણ કે અત્યારે મોસ્ટ ઓફલી સરકારી ગૌચરો અને ખરાબાઓ છે એ લુપ્ત થઈ ગયા છે, તો હવે એને ચારવા માટે કે એને રાખવા માટે કોઈ ઓલી હોતી નથી. એને જે સરકાર છે એને 15 નંબરનું ફોર્મ હોય છે, એક જનરેટ કરવાનું હોય છે, ફિલઅપ કરવાનું હોય છે, જેની અંદર માલઢોરના દરેક વિગતો હોય છે, તેમજ જે આર્થિક સ્થિતિ છે એની પણ એમાં બધી ઉલ્લેખ કરેલો હોય છે. પરંતુ ક્યાંય તમને એ જોવા નહીં મળે કે એનો ક્યાંય પાલન થતું હોય અથવા તો એ મુજબની કોઈ એ થતી હોય કે જેનાથી તમે સ્પેસિફિકલી કહી શકો કે આ ગામની અંદર આટલો માલ છે, આટલો માલઢોર છે. તો એ બધી વસ્તુ છે એ સરકારે વિચારવી જોઈએ. અને સાથે સાથે સરકારે જેમ ખેડૂતોને ધિરાણ આપે છે તો માલઢોરના મુજબ માલધારીઓને પણ ધિરાણ આપવું જોઈએ, જેનાથી માલધારી છે એના પોતાના પગભર થઈ શકે અને વિકાસની જે એક અત્યારે ચાલી રહી છે દોડ, તો દોડનો સહભાગી બની શકે.
ગોકુળભાઈ, ઘણીવાર આપણે ભરવાડ શબ્દ બધાય ગ્રામીણ ક્ષેત્રમાં સાંભળતું હોય, પણ તમારા કારણે આ ભરવાડ શબ્દ ક્યાંથી પડ્યો છે અને આનું ખરેખર સાચું પરિભાષા શું છે આ ભરવાડ શબ્દને લઈને?
ભરવાડ શબ્દ છે એ એક શબ્દ જ એક કાફી છે, એની કોઈ પરિભાષા નથી હોતી, બરાબર છે. પણ એક આખી કોમ્યુનિટીઝ જે છે એ કોમ્યુનિટી સાથે સંકળાયેલો શબ્દ છે અને એ શબ્દથી આખી કોમ્યુનિટી ઓળખાય છે, બરાબર છે. અને એ મારે આ ચાલ્યું આવે છે. ધારો કે અમે ભરવાડની વાત કરીએ તો ભારતના લગભગ 21 રાજ્ય છે. 21 રાજ્યની અંદર અમારા માલધારીઓની દરેક રાજ્યની અંદર જુદા જુદા નામથી એક પ્રચલિત છે. ધારો કે રાજસ્થાન છે તો ત્યાં કને રબારી છે, રાયકા છે, તો મહારાષ્ટ્રની અંદર ધનકડ છે. આવા વિવિધ રાજ્યોની અંદર ભરવાડ જે છે એ દરેકે દરેક રાજ્યની અંદર એની વસ્તી આવેલી છે, દરેક માલધારીની વસ્તી આવેલી છે. અને ખરેખર જો ઓવરઓલ તમે જોવા જઈએ તો યુપી બિહારની અંદર યાદવો છે એ પણ એક ભરવાડ જ છે. ગુજરાતની અંદર આ શબ્દ છે એ ભરવાડથી ઓળખાય છે, રબારીથી ઓળખાય છે, આહિરથી ઓળખાય છે. એવી જ રીતે બીજા રાજ્યની અંદર યાદવોથી તો જુદા જુદા નામથી ઓળખાતો હોય છે. જે કૃષ્ણ ભગવાનની સાથેનો જે અમારો નાતો હતો, અમારા સમાજનો નાતો હતો, ત્યારથી આ શબ્દ છે એની હારે સંકળાયેલો છે.
આપણે ખાસ કરીને એવું જોતા હોય તો હવે તો ઊનનો જે ઘેટા બકરા હોય એમના જે કહેવાય ઊનનું બહુ કાપડ પેલા ડિમાન્ડ બહુ રહેતી, હવે એ ખરેખર લુપ્ત થઈ ગઈ છે. એ બાબતમાં શું તમે કહેશો?
નહીં, પહેલાં જે હતું એક સારું હતું, કારણ કે પહેલાં જે ઊનના કપડાઓ હતા ને એ બજારની અંદર વેચાતા હતા, આજે વેચાય જ છે, પરંતુ એ ઓરિજિનલ ઊન રહી નથી.
હમ હમ
કારણ કે ભૂતકાળમાં કેવું હતું કે ભાઈ ઘેટા બકરા છે તો એને યોગ્ય આપણે જેમ આપણા વાળ કેમ હેર કટિંગ કરી એમ એના 2 મહિને, 3 મહિને કે 4 મહિને એની ઊન કાપવાનું કામ હોય અને એના માટે સ્પેશિયલ એના જે સ્પેસિફિકલી તૈયાર થયેલા લોકો હોય એ એને કાતરવા માટે આવતા હતા.
હમ હમ
એ વખતની વાત કરું, આજથી હું તમને 12-15 વર્ષ પહેલાંની વાત કરું તો ગુજરાત સરકારની અંદર ઊન નિગમ ચાલતું હતું. અને આજે જો એ ઊન નિગમની વાત કરીએ તો મારા ખ્યાલથી આ સુષુપ્ત છે, સાવ ન કહેવું હોય ને તો એવું પણ કહી શકાય કે ઊન નિગમ છે બંધ થઈ ગયું છે અને કોઈ માલધારી આજ કોઈ લેવાળું છે નહીં.
હમ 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 હમ
આજથી 15 વર્ષ પહેલાં જે છે એ નિગમોની અંદર ઊન વેચવામાં આવતી, સમથિંગ 500-700 રૂપિયા મણનો ભાવ દેવામાં આવતો. આજે તો માલધારીને કેવું છે, એના ઘેટા બકરાની જે હેર કટિંગ કરાવવા હોય તો એના એક ઘેટા દીઠ 20 કે 25 રૂપિયા ચૂકવવા પડે છે. અને એ પણ જે એનો જે વ્યક્તિ એને ઓલા કરવા માટે આવે છે એના ટાઈમે, એના ટાઈમ અકોર્ડિંગ, અને એની વાહે એમને રખડવું પડે છે. એ ઘણી બધી મુશ્કેલીઓ હોય છે. પણ અને છેલ્લે તમે ક્યાંક ને ક્યાંક જોશો તો એ ઊન છે એ આજ તમને રજરતી રખડતી જોવા મળશે. પણ ભૂતકાળમાં આવું હતું નહીં. અને આજે પણ જો આ ઊન છે એને લગતો એક કોઈ ઉદ્યોગ સ્થાપવામાં આવે તો 100% માલધારી સમાજનું એમાં કંઈક નિર્માણ થઈ શકે, યોગદાન 100% થઈ શકે.
મોટું યોગદાન.
કારણ કે ઊનનું કાપડ છે, તમે શિયાળાની અંદર જો બીજું કાપડ ઓઢી અને તમારું ઓલું કરજો અને ઊનનું કાપડ ઓઢજો તો તમને બેનિફિટ રહેશે. ઊનની અંદર તમને છે ને એક તો ઠંડી નહીં લાગે. અને પેલા માલધારી છે એમાં દરી બનાવવામાં આવતી, તો જે દરી એ એક સ્પેસિફિકલી કાપડ જ છે, જેમાં આપણે અત્યારે કોઈ રેનકોટ કે આ બધી વસ્તુ છે, એમાં એક વૈકલ્પિક વ્યવસ્થા હતી જે ઓઢો તો તમને શિયાળાની અંદર ઠંડી પણ ન લાગે અને ચોમાસાની અંદર એમાં વરસાદનું પાણી પણ ન આવતું. એટલે આ બધી વસ્તુ છે એમાં સરકારે વિચારવું જોઈએ અને ઊનને લગતી પ્રોડક્ટ છે એ બનાવવાનું એ ઘરગથ્થું કંઈક ને કંઈક વસ્તુ ઓલી છે એ થઈ શકે. અને પાછું જે નિગમ છે એને પાછું જે સુષુપ્ત અવસ્થામાં પડ્યું છે તો એને પણ લાઇમલાઇટમાં લેવું જોઈએ અને એના માટે બજેટની પણ ફાળવણી સરકારે કરવી જોઈએ. અને એ જે નિગમ છે એ Maldhari samaj માટે, પશુધન રાખતા સમાજ માટે યોગ્ય કંઈક કરી શકે.
આમ સરકાર દ્વારા કદાચ Maldhari samaj માટે કોઈ ખાસ યોજનાઓ કે કઈ ખાસ પેકેજ કે એવું કંઈ અત્યાર સુધીમાં કોઈ જાહેર કરેલું હોય ખરા, કદાચ આવનારા દિવસોમાં કે એવું કંઈ?
નહીં, સરકાર દ્વારા હજી સુધી મારી ધ્યાનમાં એવું કંઈ એવું નથી કે માલધારીઓ માટે કોઈ ઘાસચારાની વ્યવસ્થા કરે આવું તેવું. હા, વોટેવર, ભૂતકાળની અંદર એવું છે કે ઉનાળાની સિઝનમાં ઘાસચારો
આ ગૌચરમાં જે ખાસ કરીને જે આપવામાં આવે છે એ બાબતમાં શું?
એમાં જો ગૌચર છે તો એ સરકારની આપ વાત કરશો તો એ બધી યોગ્ય જ નથી. કારણ કે અત્યારે જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એને 1 રૂપિયા ટોકનના ભાવે ગૌચરો અને સરકારી ખરાબાઓ દઈ દીધા છે. પણ સામે માલધારી છે એને બિચારાને ત્યાં રાખવાનું શું કરવાનું? અને જો ખરેખર સરકાર માલધારીનું વિચારે તો જેમ ઉદ્યોગપતિઓને આપે છે એમ પહેલાંની જે સરકારો હતી એ સાથણીમાં જગ્યાઓ આપતી, એમ અત્યારે માલઢોર રાખવા માટે જગ્યા છે નહીં. તો ક્યાંક ને ક્યાંક જે જે ગામની અંદર ગૌચર છે, સરકારી ખરાબો છે એ ઉદ્યોગોને આપે છે, તો એની સામે ક્યાંક રોજી રોટી છે ત્યાંના જે સ્થાનિક માલધારી છે એના દીકરાઓને ગવર્મેન્ટ નોકરી અથવા તો એને યોગ્ય જગ્યાએ યોગ્ય વળતર મળી શકે, એનું પરિવારનું ગુજરાન કરી શકે એવી વૈકલ્પિક વ્યવસ્થા કરી શકે. કારણ કે એને માલ રાખવા માટેની તમે જગ્યાઓ છે એ તો તમે ઉદ્યોગપતિને આપી દો છો, તો એ બિચારો ક્યાં જશે, એનો માલ ક્યાં લઈ જશે? તો સરકારે આ બધી વસ્તુમાં વિચારણા કરવી જોઈએ. અથવા તો હવે પોસિબલ નથી સરકારી ખરાબાને ગૌચરો ખાલી કરાવવા, એ સરકાર માટે પોસિબલ નથી. આપણે ભલે મોટી મોટી વાતો કરી શકીએ, પણ એ વસ્તુ હવે એક જગ્યાની જ ખામી એટલી છે, જગ્યા જ પર્યાપ્ત નથી, તો એ ખાલી કરવાનો પ્રશ્ન તો છે જ નહીં. તો મારા ખ્યાલથી સરકારે છે તો માલધારીઓના જે યુવાનો છે એની રોજીરોટીમાં અથવા તો ગવર્મેન્ટની અંદર યોગ્ય કોટા ફાળવી અને એમને સરકારી નોકરીઓ આપવી જોઈએ, જેનાથી એના પરિવારનું ગુજરાન થઈ શકે. અને
હવે અત્યારે આપણે ગોકુળભાઈ વાત કરીએ કે ખેડૂતોનો જે પાક નિષ્ફળ ગયો છે, હવે ખેડૂતોની પણ અમે વેદના સાંભળી હતી કે એ લોકો એમ કહે છે કે હવે આ ચારા માટે પણ આ એવું રહ્યું નથી, તો Maldhari samaj પોતાના પશુ માટે આ ચારાની વ્યવસ્થા કઈ રીતે કરશે અને એના માટે કયા વિકલ્પો અપનાવશે?
હવે એમાં એવું થશે કે જે સક્ષમ માલધારી છે કે જેની પાસે થોડી ઘણી આર્થિક સગવડતા છે એ ઊંચા ભાવનો ચારો લેશે, અને જે માલધારી સક્ષમ નથી એ બિચારા પોતાનો માલઢોર લઈ અને આ ગામથી બીજા ગામ વાંઢો કરવા માટે નીકળી જશે, કારણ કે એને એનો માલ તો નિભાવવો જ પડશે. કારણ કે જે જગ્યાએ રહે છે ત્યાં એના નિભાવવા માટેનું કંઈ રહ્યું નથી. ધારો કે મગફળી સાવ એનો ભૂકો પલળી ગયો છે, તો એ કદાચ લેશે, ખેડૂત છે એ આપશે પણ ખરો, અને જે સારો છે એ ડાયરેક્ટ ડાયરેક્ટ ખેડૂત છે એ વીઘા દીઠ 10,000, 5,000, 7,000, 8,000 એવો એક ભાવ ઊંચો હોઈ જશે. એટલે એ આ કન્ડિશનની અંદર ભૂકો લેવો તો માલધારી માટે ક્યાંક ને ક્યાંક બહુ મુશ્કેલી થશે. એટલે એના માટે એના ઘાસચારાની એક વ્યવસ્થા બહુ અઘરી વસ્તુ છે. હવે માલધારી એનો માલ ટકાવો હશે તો માલધારી પહેલાં જે વિચરતા ને વિચરણ કરતા આ ગામથી પેલા ગામ, એ વિચરતી જિંદગી જીવવી પડશે. અને પાછું આવતું ચોમાસું જ્યાં સુધી આવશે ત્યાં સુધી એ માલધારી આજે આ ગામ છે તો કાલે ઓલા ગામ છે એમ વિચરતા વિચરતા, અથવા તો સ્થાનિક ગામમાં જ અત્યારે કોઈ કપાસના ખેતરો એવું છે તો હવે એ નીકળશે તો એમાં ને એમાં પોતાનું ઓલું કરશે. પણ એ એક રૂટિન એને જીવવા માટેની એક પ્રક્રિયા છે, એનાથી એ કંઈ આર્થિક વિકાસ નથી કરી લેવાનો, એ વસ્તુ થઈ શકશે. બાકી તો કોઈ એની અંદર ઓપ્શન્સ નથી, વિકલ્પ નથી એની પાસે.
આજે ડેરી ઉત્પાદન માટે સૌથી મોટું યોગદાન મેં ઘણીવાર કીધું છે કે માલધારી સમાજનું હોય છે, પોતાના પશુને જે ડેરી સુધી પહોંચાડે છે. અને દૂધ ઉત્પાદન જોવા જઈએ તો ઘણીવાર અમે માલધારીના લોકો પાસેથી જાણ્યું કે અમને પૂરતા ભાવ નથી મળતા દૂધના ને બધા, તો એમાંય પણ એ ઘણીવાર કફોડી પરિસ્થિતિનો સામનો કરે એવું તમને લાગે?
એમાં હકીકતની વાત છે, જેમ જે ખેડૂતની વાત કરીએ તો ત્યારે જે બોટાદની અંદર કડદા કાંડ કે વોટેવર આ બધી વસ્તુ ધ્યાનમાં આવી, એમ માલધારી દૂધ ઉત્પાદન કરે છે 100%, પણ એને હજી આખરી ભાવતાલ છે ડેરી ઉદ્યોગની અંદર મોટા એ ઉપર બેઠેલા છે એ લોકો જ નક્કી કરે છે, કારણ કે માલધારી પોતાની દૂધનો ભાવ પોતે નક્કી કરી શકતો નથી. અથવા તો જે દૂધ છે તો 50 રૂપિયા લીટર, હવે એ જ વસ્તુ રહી એ કોઈ સ્પેસિફિકલી કોઈ સારી હોશિયાર હોય એ લોકો 100-100, 150-150 રૂપિયાના ભાવનું પણ દૂધ આપે છે. પણ માલધારીની અંદર શિક્ષણ જ નથી, તો શિક્ષણ ન હોવાના કારણે શું છે કે કઈ રીતેનું ઉત્પાદન કરવું એ એની પાસે આવડત નથી, એટલે એને યોગ્ય ભાવ મળતો નથી. અને ઘેટા કે બકરા છે તો મોસ્ટ ઓફલી આ અત્યારની વાત કરીએ તો એ દૂધની અંદર જે ચરિયા ચર્યા હોય એની વાસ આવતી હોય તો એની અંદર પણ ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. એટલે દૂધ ઉત્પાદનો છે એ ડેરી ઉદ્યોગોમાં જે મોટા માથાઓ છે એને ફાયદો છે. જે પાયાનો વાત કરીએ માલધારી કે જ્યાંથી દૂધ ઉત્પાદન થાય છે એને એનો કોઈ એવો ફાયદો મળતો નથી.
તો મિત્રો, આ હતા આપણી સાથે ગોકુળભાઈ, માલધારી સમાજના એક આગેવાન પણ કહી શકાય અને તેમનું વર્ચસ્વ ખૂબ મોટું છે. આપણે એમની સાથે ખેડૂતોની જે વેદનાઓ હતી એ તો બધા લોકોએ સાંભળ્યું છે. ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, તેમની માઠી અસર હવે ક્યાંક ને ક્યાંક માલધારી સમાજમાં પણ જોવા મળી રહી છે, ત્યારે તેમની પ્રતિક્રિયા આપણે જાણી અને આ બાબતમાં હવે માલધારી સમાજનો પણ જે મીડિયાના માધ્યમથી અથવા સોશિયલ મીડિયાના માધ્યમથી એક માંગ કરી રહ્યા છે કે તેમને પણ વળતર મળવું જોઈએ, કારણ કે તેમનો વિકલ્પ જે છે, ખેડૂતોને નુકસાન થયું છે ત્યારબાદ ચારાનો જે વિકલ્પ હતો, જે પશુને આહાર કહી શકાય, જેમના પર પશુ નિર્ભર છે, તે આહારનો વિકલ્પ હવે ખરેખર નિષ્ફળ જતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે માલધારી સમાજના આગેવાનો હોય કે Maldhari samaj, અમે લોકોએ વાત કરી, તેમનો એક જ આગ્રહ છે અને અપેક્ષા છે કે સરકાર તેમની વારે આવે અને તેમની મદદ કરે. નમસ્કાર.